ચોટીલા પોલીસ ટીમ દ્વારા વિડ વિસ્તારમાંથી દેશી હાથ બનાવટની 12 બોરની બંદૂક પકડી પાડવામાં આવી. જોકે શિકાર માટે નીકળેલો આરોપી રાતના અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયો. ચોમાસું શરૂ થતાં જ વન્યજીવોના શિકાર કરવા માટે શિકારી ટોળકી સક્રિય થઈ જતી હોય છે, ત્યારે ચોટીલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈબી વલવી અને સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ ડીજે વાઘેલા સહિત પોલીસ ટીમ દ્વારા ચોટીલાના સુખસર તથા મેવાસા ગામની વચ્ચે આવેલી બગલિયા ડુંગર તરીકે ઓળખાતા વીડ વિસ્તારમાં રાતના સમયે છાપો મારતા શિકાર કરવાના ઈરાદે ફરતો સાયલા તાલુકાનો નીનામા ગામનો રમેશ નાથા રાવળ ભાગી છૂટવામાં સફળ થયો હતો. જોકે સ્થળ ઉપરથી દેશી હાથ બનાવટની 12 બોરની બંદૂક ઝડપી પાડી નાસી છૂટેલા આરોપીને પકડવા માટે ચોટીલા પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા.